છોટાઉદેપુર પોલીસ સ્ટેશન વિસ્તારના પીપલેજ પાટીયા ખાતેથી ધોળા દિવસે બળજબરીથી કઢાવી લેવાના ગુનાને ગણતરીના કલાકોમાં તમામ મુદ્દામાલ સાથે બે ઇસમોને મહીસાગર જિલ્લાના કોઠંબા ખાતેથી પકડી પાડતી છોટાઉદેપુર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. ઇમ્તિયાઝ શેખ, પોલીસ અધિક્ષક, છોટાઉદેપુર નાઓની મિલકત સંબંધી વણશોધાયેલ ગુનાઓ શોધી કાઢી અસરકારક કામગીરી કરવા જિલ્લાના તમામ થાણા અધિકારી તથા તમામ શાખા ઇન્ચાર્જ શ્રી નાઓને સૂચન કરેલ, જે અન્વયે MF Damor, Police Inspector, Local Crime Branch, Chhota Udepur નાઓના માર્ગદર્શન હેઠળ એલસીબી સ્ટાફના પોલીસ માણસો સાથે છોટાઉદેપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ગઈકાલે તારીખ 24/12/2025ના રોજ રતનભાઈ બાવાભાઈ રાઠવા, રહે મોરાગણા, તાલુકો ક્વાંટ, જિલ્લો છોટાઉદેપુર નાઓએ 112માં ફોન કરી છે. વર્દી લખાવેલ કે એક લાલ કલરની ફોર વ્હીલ ગાડી નંબર GJ 03 EC 3202માં ત્રણ અજાણ્યા ઈસમો પીપલેજ પાટિયા ત્રણ રસ્તા પાસેથી સોનાની વીંટી, મોબાઈલ ફોન તથા રોકડ રૂપિયા બળજબરીથી કઢાવી લઈ નાસી ગયેલ હોય, જે હકીકત આધારે છોટાઉદેપુર કમાન્ડ એન્ડ કંટ્રોલ તેમજ ટેકનિકલ સપોર્ટ તેમજ હ્યુમન સોર્સ આધારે જાણવા મળેલ કે એક લાલ કલરની હોન્ડા ઇયોન ફોર વ્હીલ ગાડી રજિસ્ટર નંબર GJ 03 EC 3202ની ગુનો કરવામાં ઉપયોગમાં લીધેલ હોય અને બળજબરીથી કઢાવી લઈ બોડેલી, ગોધરા, લુણાવાડા, મોડાસા, શહેરા તરફ ગયેલ હોવાનું જાણવા મળતા કોઠંબા મહીસાગર જનતા કોલોની ખાતે હોન્ડા ઇયોન ફોર વ્હીલ ગાડી સાથે બે ઇસમોને પકડી પાડેલ. પકડાયેલ ઇસમો પાસે મળેલ મુદ્દામાલ બાબતે આધાર પુરાવા તથા સદરુ મુદ્દામાલ બાબતે બિલો માંગતા મળી આવેલ નહીં. સદર ઇસમોને સોનાની છે વીંટી, મોબાઈલ તથા રોકડ રૂપિયા છોટાઉદેપુર પીપલેજ પાટિયા વિસ્તારમાંથી ગઈકાલે બળજબરીથી કઢાવી લાવેલા હોવાનું જણાયેલ, જેથી પકડાયેલ ઈસમોને ભારતીય નાગરિક સુરક્ષા સંહિતાની 2023ની કલમ 35(1) મુજબ અટકાયત કરી વધુ કાર્યવાહી અર્થે છોટાઉદેપુર પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. છોટાઉદેપુર.